Jungle. Audio Jungle.
Valsad જિલ્લાની સરીગામ જીઆઈડીસી ખાતે ઓઇલ બનાવતી કંપનીમાં આગ લાગતા અફરાતફરી મચી છે. પ્રાથમિક વિગત મુજબ આગની ઘટનામાં પાંચ કામદારો દાઝી જતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આગના પગલે ફાયર બ્રિગેડની ટુકડીઓએ ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધર્યા. વલસાડની સરીગામ જીઆઈડીસીમાં ઓઇલ બનાવતી ઓલેકેમ કંપનીમાં આજે સાંજે સાત વાગ્યાના અરસામાં ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી. ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા અફરાતફરી મચી હતી. આગની જ્વાળાઓ એટલી વિકરાળ હતી કે બાજુમાં આવેલી કંપની સુધી પહોંચતી હતી. ઘટનાના પગલે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યા. મળતી વિગત અનુસાર કંપનીમાં કામ કરતા બે મહિલા કામદારો સહિત કુલ પાંચ કામદારો દાઝી જતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
સર, શું ઘટના બની હતી, કઈ કંપની છે અને હાલ શું સ્થિતિ છે?
ઓઇલ કેમ ઇન્ડસ્ટ્રીઝ લગભગ સાંજે છ પચપનની આજુબાજુ એક બ્લાસ્ટ સાથે ફાયર લાગ્યો હતો અને એની અંદર મેઇનલી ઓઇલ પેકિંગનું કામ ચાલતું હતું, જેની અંદર પાંચ ઇન્જરી થઈ છે. એમાં બે લેડીઝ છે, ત્રણ જેન્ટ્સ છે. એને ભિલાડ શ્રીજી હોસ્પિટલમાં દાખલ કરેલ છે અને અત્યારે ફાયર ફાઇટિંગનું કામ ચાલુ છે. વલસાડ જિલ્લાના મેક્ઝિમમ બંબાવાલા અહીં હાજર છે અને અત્યારે આજુબાજુની ફેક્ટરીમાં ફાયર ના લાગ્યો, કારણ કે બંબાવાળાની કુશળતાના લીધે, અને ફક્ત હવે એ ફેક્ટરી પૂરતું જ છે અને શોર્ટ ટાઈમમાં એ કવરઅપ થઈ જશે એવું.